શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાનું મંદિર વિશ્વવિખ્યાત છે. માં અંબાના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈને હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા હોય છે. દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો માં અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. ત્યારે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન યાત્રાળુઓની સંખ્યા લાખોમાં થતી હોય છે. આ ભાદરવી પૂનમ મહામેળો દરમિયાન લાખોમાં આવતા યાત્રાળુઓની સગવડતાને જોઈ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવતી હોય છે. ત્યારે બારમી સપ્ટેમ્બર એટલે કે આવતીકાલથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવીનો મહામેળો યોજાનાર છે, જેમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોમાં અંબાના દર્શનાર્થે આવનાર છે. મોટી સંખ્યામાં આવતા ભક્તોને માતાજીના દર્શન સરળતાથી થઈ શકે અને કોઈ પણ પ્રકારની અવગડતા ન થાય તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિરના સમયમાં વધારો કરવામાં આવ્યો.
સૌને મારા જય અંબે. આવતીકાલથી જે ભાદરવી પૂર્ણિમાનો મહામેળો શરૂ થઈ રહ્યો છે તેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પધારનાર છે. જેટલા પણ માઈ ભક્તો અહીંયા આવે છે એ મોટી સંખ્યામાં અહીંયાનો જે પ્રસાદ છે, માતાજીના આશીર્વાદ સમો પ્રસાદ જે મોહનથાળ આપણે બનાવીએ છીએ એ મોટી સંખ્યામાં લઈ જતા હોય છે. તો એના માટેની આપણે તૈયારીઓ અને શરૂઆત આપણે એનો શુભારંભ ગણેશ ચતુર્થીના દિવસથી જ કરી દીધેલો છે. આપણે આમ જોઈ શકીએ એમ કે અહીંયા આપણે કુલ એક હજાર ગાણ જેટલા મોહનથાળ અઢાર તારીખ સુધીમાં આપણે બનાવવાનું આયોજન હાથ ધરેલું છે, જેના માટે કુલ આપણે દોઢ લાખ કિલો ખાંડ, એક લાખ કિલો બેસન, બસો કિલો જેટલો ઇલાયચીનો પાવડર અને પાંચ હજાર ડબ્બા જેટલો ઘીનો સપ્લાય આપણે ઓલરેડી પ્રોક્યોર કરેલો છે. અને આપણે આ બધાની ગુણવત્તા પણ સારી જળવાઈ રહે એના માટે એનું ટેસ્ટિંગ અને સેમ્પલિંગ પણ થઈ ગયેલું છે અને એ બધા સેફ છે એના પછી જ આપણે એને વપરાશમાં લીધેલા છે. જેથી ગુણવત્તા આપણે ખાસ કરીને આ વખતે ગુણવત્તા અને સ્વચ્છતા પર ખાસ વિશેષ ભાર મૂકવામાં આવેલો છે. આ ઉપરાંત આપણે રોજના પણ ત્રીસથી ચાલીસ હજાર કિલોગ્રામ જેટલો મોહનથાળ બને તેવું આયોજન આપણે હાલમાં હાથ ધરી રહ્યા છે, એટલે કે ત્રણથી ચાર લાખ પેકેટ આપણે રોજના બનાવી રહ્યા છે. આ પ્રસાદ ડોમ છે તેમાં આપણે પ્રસાદ બનાવવાની કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત મંદિર પરિસરમાં જે પ્રસાદ વિતરણના કેન્દ્રો છે એના પર પણ આપણે સુગમતા બની રહે બધા લોકોને એના માટે ચૌદ વિતરણ કેન્દ્રો આપણે શરૂઆત કરી છે. આવતીકાલ સવારથી આ બધા જ વિતરણ કેન્દ્રો પર પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી જશે, તેથી માઈ ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એવું આપણે આયોજન હાથ ધર્યું છે. જેમ.
સવાભાઈ ગોરી, ગામ ગોરિયાના મુવાડા, તાલુકો કડાણા, મહીસાગર જિલ્લો. અમે અંબાજી અંબાજી દર્શન અર્થે નીકળ્યા છીએ અને ખડોદીથી આ કૂતરો અમારી સાથે જ છે. અમે જ્યાં જઈએ તો સુધી અમારા જોડે અને અમારા સાથે જ રહેશે.
આ કૂતરાને ક્યાં સુધી લઈ જશો તમે?
અમે છેક અંબાજી સુધી, જ્યાં આવશે ત્યાં સુધી લઈ જશું.